ખોડિયારમાં સીતારામ બધાયની. જા બધાય ઓઢણા જ છે. આ એકદમ ઝેરી લીલું છે બાંધણીનું. આ 150 રૂપિયાનું છે. ત્યાં ડિઝાઇન અસલ છે રૂપારી. અટાણે ઝેરી લીલા તો છોકરીઓને બહુ જ. એક આ પણ બાંધણીનું જ છે. ચા ઝીણી ડિઝાઇનની બાંધણી છે. ચા એકદમ મેથીયો પીરો છે. અટાણે ઓઢણાય જો નવીન નવીન આપણે નીકળતા હોય તો હાડીઓ નીકળે એમાં ઓઢણાય નીકળે છે. નકર તો હાડીઓ આવે, ઓઢણા તો બહુ ન જડે. જા લેરિયું છે ગુલાબી કલરનું. આ મહેંદી કલર છે આનો. રૂપારી વેલ વાળી ડિઝાઇન છે ને ઓઢણા રૂપારા મોટા આવે. કોઈને લેવા હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. કે એટલા કવડ્યા ઓઢણા માગ્યા હતા, લગભગ 100-150 ઓઢણા માગ્યા હતા. જાણો કલર ઉપારો છે, અસલ આસો હોય, મોટી બાઈઓને ઓઢવા હોય ને તોય પણ હાલે આ. જાય રૂપારું હે આ હે ને, આ મેથીયો પીરો ને ઝેરી લીલી કોર છે, આમાં બોર્ડર વાળું હે. હું કૂણા કાપડમાં છે. ભારી માયલી હાડીઓ આવે ને એના જ ઓઢણા હે બધાય. આ એક ઝેરી લીલું છે. અટાણે લગ્ન પ્રસંગમાં આવા છોકરીઓ પણ બહુ જ ઓઢે અટાણે તે. 100ના ને 150ના નહીં કે છોકરીઓની પોહાય લેવાય. આ બ્રાસાનો છે. આસો જાંબલી કલર જેવું છે.
જા, આ એક આસો ગુલાબી છે. આપણે ઓલી મૂંઘી હાડી હોય તો એમાંથી કપવે તો કે ઓઢણા મૂંઘા પડે. ને આપણે એક એક ઓઢણા આવે ને તો થોડુંક આપણે સવલ પડે લેવા વાળાની પણ. જાય ઝેરી લીલું છે. પાછા કે માથે રે લહેરે કે નહીં બહુ એટલે ન વાંધો આવે. આ એકદમ ઘાટો પિસ્તા કલર છે. ઝીણી ડિઝાઇન છે અસલ આખી ઓઢણામાં. જ્યાં ગાળા બોર્ડર હાડી આવે ને એ જ માયલા ઓઢણા છે. એકદમ ઘાટો ગુલાબી છે, શ્યામ ગુલાબી. આ એક આસો કલર છે ઓઢણામાં. કાપડ બધા રૂપાના કુણા જાય છે. જા, આ ઘાટો કબૂતર કલરમાં છે. આમાં આસા ને ઘાટા કલર આવે બધા ઈ કે ભેગા મિક્સમાં આવે. જા, આમાં ફૂલડાની ડિઝાઇન અસલ છે ઓઢણું રૂપારું. જા, એકદમ રીંગણી કલર છે, આસો રીંગણીનું બીટ માથે છે. ને આ જો બાંધણીનું છે ઝેરી લીલું એકદમ. આ બધાયનો ભાવ 150 રૂપિયા છે. આ ગાળા બોર્ડરનું છે. જાય બાંધણીનું છે નેવી બ્લુ માં. બાંધણીની એકદમ ઝીણી ડિઝાઇન છે.
ચાય ઝીણી ડિઝાઇન નો અસલ રૂપારા ઓઢણા છે. જા એકદમ રૂપારો ઘાટો કલર છે, એકદમ ઘાટો કબૂતર કલર છે. કબૂતર નહીં ને આ મરૂન કલરમાં એની એવી રીતનો કલર છે આનો. જો આ એક મેથીયો પીરો છે. આમાં બે ત્રણ કલર આવી છે. ઝેરી લીલું કાપડું હોય ને તોય પણ ભરે રૂપારું, કેસરી કલરનું કાપડું હોય તોય પણ ભરે. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.